Bhachau ના જો હિસ્ટ્રી પર આપણે નજર કરીએ તો અઢારસો ઓગણીસમાં કચ્છમાં મહાવિનાશક ધરતીકંપ થયો. એ વખતે અહીંની આજુબાજુના જે ગામો હતા એ સંપૂર્ણપણે નાશ પામ્યા અને ત્યાંથી બચેલા લોકો અહીં આવ્યા અને એ લોકોએ અહીં એક જે પોતાની વસાહત સ્થાપી. એટલે બચી ગયેલા લોકો અહીં આવ્યા એટલે એનું નામ Bhachau પાડ્યું અને પછી સમય જતાં ભચાઉમાંથી Bhachau થઈ ગયું છે. એટલે મૂળ નામ એનું ધરતીકંપ સાથે જ જોડાયેલું છે અને કચ્છમાં એવા ઘણા ગામો છે કે જેના નામ ધરતીકંપની દુર્ઘટના સાથે જોડાયેલા છે.
અગે કંઈક વર્ષથી દુનિયા તો રચી છે, પણ આવો હકીકત દીઠો તો થાતી થયું ધરતીઓ ધરતીકંપ થતા હતા. છનુઆમાં થઈ હતી, તે પાછળ થઈ હતી, પણ આમ જરા જરા આંચકો આવે ને આમ મકાન ડગે ન ડગે ને થઈ ગયા હતા બરોબર ને. આ આ આંચકા હતા, આ તો રહી કેમ ગયા માણસ કોણ જાણે, નકા બધા જમીનમાં હતા. હા, એવું છે બાપા.
એકવીસમી સદીના આ પહેલા ચાર વર્ષોમાં ભચાઉની પ્રજાએ પોતાના નગરને ત્રણ અલગ અલગ રૂપો ધારણ કરતું જોયું. આ હકીકતમાં જેટલી કરુણતા અને પ્રકૃતિના પ્રકોપની ભયાનકતા છુપાયેલી છે, એટલી જ માનવીય સંકલ્પબળ અને પ્રતિકાર શક્તિની ગરિમા પણ સમાયેલી છે. આ રહ્યા નગરના એ ત્રણ સ્વરૂપો. છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકની સવારે ધરતીકંપે કચ્છની ધરાને જાણે શેતરંજીની જેમ ઝાટકીને ખેદાન મેદાન કરી નાખી. gujarat ના એકવીસ જિલ્લાઓમાં એકસો બ્યાસી તાલુકા અને સાત હજાર નવસો ચાર ગામો ઉપર એની અસર પડી. સૌથી વધુ તબાહી ભચાઉમાં થઈ. Bhachau શહેરના ઘડી પહેલાના સ્વસ્થ નગરજીવનને ભૂકંપે જાણે બે ઊભા ફાડીએ વહેરી નાખ્યું.
ભૂકંપ આવ્યો એટલે અમે બહાર નીકળીને આવ્યા. અહીંયા અહીંયા કને આવ્યા, આની છોકરી હતી ને અમે બે જણા અહીંયા મારી બધામાંથી અહીંયા આવ્યા. અહીંયા આવ્યા તા તો આમ બધેથી આમ આમણેથી આ ભીતું પડ્યું ને આમણેથી આ પડ્યું ને આમણેથી આ પડ્યું. દાદી પુત્રી અમે બસ લઈને એમને બેસી રહ્યું અહીંયા. અને અમારી આ એક વહુ હતી તે ઘરમાં તે નાયણીમાં નાવા ગઈ હતી, એ ટાણે શુક્રવાર હતો, તે એ અહીંયા વળી ઊભી થઈ રહી હતી. એક કબાટ ને એક અમારો બાયણો ઊભા હતા, તેને વચમાં ઊભી થઈ રહી હતી, એને થોડો થોડો છોડથામ થઈ, બાકી બીજો ક્યાંય ન લાગો. એક છોકરી અમારી બચારી ગઈ હતી રેલીમાં, હું આ દસ વર્ષની છોકરી એક દબાઈ ગઈ.
અરે ગામમાં તો રંભો રાડ થાય રહી ને ધૂળ ઉડે રહી તે એની વાતો નહીં તો આપણે પગામાંથી ધૂળ ખસી જાય રહી. ઓ કહેશે એ અમારા છોકરા ડટાણા, ઓ કહેશે અમારા માણસો ડટાણા, ઓ કહેશે અમને કાઢો, અમે કહીએ કે અમાને કાઢો. ઈટાણે કોઈ કોઈને કોઈ નહોતો.
સૌના મનમાં આશંકા હતી કે ભૂતકાળમાં આ પ્રકારની તબાહીનો ભોગ બનેલા ભારતના અને દુનિયાના બીજા અનેક દેશોના નગરો જેમ દસકાઓ લગી ફરી બેઠા નહોતા થઈ શક્યા, એમ જ ભુજ અને ભચાઉ પણ લાંબા કાળ સુધી બેઠા થઈ શકશે નહીં. કચ્છને ખળભળાવનાર ભૂકંપની ધ્રુજારી સાત પોઈન્ટ નવ રિક્ટર સ્કેલની, એટલે કે લગભગ હાલમાં ઇન્ડોનેશિયા નજીક અનુભવાયેલા સુનામીના આંચકાઓ જેટલી જ તીવ્ર હતી. મૃતકોની સંખ્યા હતી અઢાર હજાર બસો ત્રેપન. ઈજાગ્રસ્તોનો આંક હતો એક લાખ છાસઠ હજાર આઠસો છત્રીસ અને જી બેથી જી પાંચ કેટેગરીના ક્ષતિગ્રસ્ત મકાનોની સંખ્યા હતી સાત લાખ પચીસ હજાર આઠસો બે. ભૂકંપનો સૌથી ઘાતક પ્રભાવ ભચાઉ ઉપર પડ્યો, કેમ કે ભૂકંપના એપિસેન્ટરથી એ માત્ર વીસ કિલોમીટરના અંતરે હતું. વિનાશકારી ભૂકંપની સવારે આઠ છેતાળીસની ઘડી પહેલા ભચાઉ શહેરના જે દસ હજાર મકાનો ઊભા હતા તેમાંથી અઠ્ઠાણું ટકાથી પણ વધારે, એટલે કે નવ હજાર આઠસો નેવ્યાશી મકાનો સાવ જમીનદોસ્ત થઈ ગયા હતા. બે ત્રણ માળના મકાનોને ધરતીએ એ રીતે પોતામાં સમાવી લીધા હતા કે એ મકાનોના બીજા માળ જમીનથી સમથળ આવી પટકાયા હતા. સમ ખાવા પૂરતા માંડ એકસો છાસઠ મકાનો ઊભા રહ્યા. કુલ એક હજાર ચારસો ચોર્યાસી ભચાઉવાસીઓ મરણ પામ્યા ને એક હજાર પાંચસો ત્રાણું કાયમી પેરાપ્લેજિયાથી માંડીને અન્ય નાની મોટી ઈજાઓનો ભોગ બન્યા. શહેરની તમામ સરકારી અને ખાનગી હોસ્પિટલો ધરાશાયી થઈ. સોળ શાળાઓ, એક નિવાસી શાળા, એક હોસ્ટેલ અને વીસ ધાર્મિક સ્થળો નાશ પામ્યા. શહેરને પાણીનો પુરવઠો પૂરો પાડતી પાઇપલાઇનનું સમગ્ર માળખું, ત્રણ ભૂમિગત ટાંકીઓ, એક કૂવો અને છ ટ્યુબવેલ બધું જ જમીનદોસ્ત થઈ ગયું. ટેલિફોનની બધી જ લાઈનો અને વીજળીના તમામ થાંભલાઓ જાણે અદૃશ્ય થઈ ગયા અને તોતેર ટકા ભચાઉવાસીઓ ભયના માર્યા તાત્કાલિક શહેર છોડી ગયા હતા. આ તબક્કે સરકારી વ્યવસ્થા તંત્ર માટે રાહત કામગીરીનો પ્રારંભ કરવો એ અંધકારમાં દીવાસળી શોધવા જેવું કપરું કામ હતું. પોતાના જ નગરમાં નિરાશ્રિત બનેલા નગરજનો તંબુઓ અને પતરાના કામચલાઉ આશ્રયોમાં ભેંકાર દિવસો અને અંધારી રાતો ગાળવા મજબૂર બન્યા.
આ આ રોડ માથે બેઠા હતા ત્યારે આ રોડ હતો ને, બધા અહીંયાથી ઘરમાંથી નીકળીને છોરા છૈયા લઈને રોડ માથે બેઠા હતા. આઠ દસ દી સુધી અમે રોડ માથે બેઠા હતા. બાકી બે ત્રણ દી તો અહીંયા અમારા ઘરામાં પાણીએ નહોતો આવ્યો. ખાધા પીધા નહોતો કાંઈ નહીં, પણ પાણીએ નહોતો. પછી પાણીની ગાડીઓ આવ્યું વળી ત્રીજે દી.
યુદ્ધના ધોરણે કામે વળગેલા સરકારી તંત્રે રેકોર્ડ સમયમાં વીજળીની સુવિધા પુનઃસ્થાપિત કરી સહાયના આગામી તબક્કા તરફ આગેકૂચ કરી. ફક્ત ભચાઉ શહેર પૂરતી જ તુરંતની અને લાંબા ગાળાની સહાયની રકમ સાત હજાર ચાળીસ લાખ થવા જતી હતી, જેમાં બીજા અને ત્રીજા તબક્કાની સહાય ઉમેરાતા એ આંકડો દસ હજાર લાખ જેટલો થવા જતો હતો. ભૂકંપ પછીના તરતના આ દિવસો એ માણસાઈની કસોટીનો કાળ હતો. ભેંકાર નગરમાંથી કાટમાળ ખસેડતા માણસોને કવિ કલાપીની વાણીનો દુઃખદ સાક્ષાત્કાર થઈ રહ્યો હતો, જે પોષતું તે મારતું. તો પન્નાલાલ પટેલની છપ્પનિયા દુકાળની કથાના નાયક પેઠે ઈશ્વર ઉપર નારાજગી દેખાડવા જેટલો આક્રોશ પણ સ્વજનોના મોતના ઓથાર નીચે દબાયેલી આ પ્રજાને અંતરમાં જ ધરબી દેવો પડતો હતો. આ બધા જ દુઃખો અને આઘાતોને ખમતો આ કચ્છી માડું બીજી જ સવારથી આ વિકરાળ આફતો સામે બાથ ભીડવા ઊભો થઈ ગયો હતો. gujarat સરકારના આપત્તિ વ્યવસ્થાપન તંત્ર માટે પણ આ એક મોટો પડકાર હતો. કાટમાળ નીચે દબાયેલાઓને ખોળી કાઢવાની કામગીરી અવિરત ચાલતી હતી, તો સાથોસાથ કાટમાળની સફાઈ, હંગામી આવાસોની રચના અને અસરગ્રસ્ત કુટુંબોને એમાં વસાવવાની વ્યવસ્થા, એમના બે ટંકના ભોજનનું આયોજન, અનાથ બનેલા સેંકડો બાળકોને માટે યોગ્ય સંસ્થાઓ સાથેનું સંકલન, આવા આવા અગણિત કામો પાર પાડવા માટે ધાર્મિક, સામાજિક અને સ્વૈચ્છિક સંસ્થાઓ ઉપરાંત ગુજરાતના અનેક શહેરોના વિદ્યાર્થીઓ પણ દિવસરાત કામ કરવા કટિબદ્ધ બન્યા હતા. કચ્છના એક એક ગામને દત્તક લેવામાં આવ્યું હતું અને પ્રત્યેક મહોલ્લામાં રાહત કેન્દ્રો ખોલવામાં આવ્યા હતા. જાણે કુદરતના ક્રૂર પંજાને કાળા માથાનો માનવી રૂકજાવનો આદેશ આપી રહ્યો હતો. સરવાળે માણસે માણસને સંભાળી લીધો હતો. રાહતકામના આ પ્રાથમિક તબક્કા બાદ હવે બીજો પડકાર હતો સ્થાયી નગર રચના અને તેની લાંબા ગાળાની નાગરિક વ્યવસ્થાનો. આ પડકારનો સુનિયોજિત રીતે સામનો કરવા અને ભાંગેલા ભચાઉના સુરક્ષિત ભવિષ્યનું ઘડતર કરવા gujarat સરકારે ત્રિપાંખીયો વ્યૂહ રચ્યો. એક તરફ આપત્તિ વ્યવસ્થાપનને રાજ્ય સ્તરે સક્ષમ કરવા Gujarat ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી જીએસડીએમએની રચના કરવામાં આવી, તો સ્થાનિક કક્ષાએ ભચાઉ વિસ્તાર વિકાસ સત્તા મંડળ ભચાઉ એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટીની સ્થાપના કરવામાં આવી અને આ બે તંત્રોની સમાંતરે નગરના વિખરાઈ ગયેલા ઇન્ફ્રાસ્ટ્રક્ચરને નવેસરથી એકઠું કરવા માટે gujarat અર્બન ડેવલપમેન્ટ કંપની તથા urban development and urban housing ડિપાર્ટમેન્ટને પણ ગતિશીલ કરી પડખે રાખવામાં આવ્યા.
સરકારી પ્રતિનિધિ તરીકે આ કામ શરૂ કર્યું ત્યારે એવું હતું કે ટાઉન પ્લાનિંગનો જે કાયદો છે ને એમાં જે લખ્યું છે એ મુજબ આપણે એક આ જે આખું નગર નાશ પામ્યું છે એને ફરીથી ઊભું કરવાનું છે. એટલે એ સમયે એવી વિચારણા મનમાં નહોતી કે આમાં અલગ અલગ એવા પ્રશ્નો પણ આવશે કે જેમાં ટાઉન પ્લાનિંગની બહાર જઈને પણ અમુક વિચારણાઓ કરવાની થશે.
ભચાઉની અંદર મોટાભાગના બાંધકામો જે પડી ગયા એનું કારણ હતું કે બેઝમેન્ટ્સ ઘણા બધા હતા ખરા, જે ભોંયતળિયાના, જે ગામ જમીનની અંદરના, તેના કારણે પોલાણના કારણે બધા મકાનો પડી ગયા ખરા. અને સેકન્ડ વોઝ કે જે ગ્રાઉન્ડ પ્લસ વન ઉપરના મકાનો બને છે ખરા, જે જ્યાં જગ્યા ઉપર સ્કિલ્સ નથી હોતી ખરા, કે જે આપણે ચણતર કરવા માટે કે જે બાંધકામો બનાવે છે ખરા, they are not well equipped with proper skills to construct houses.
સરકારી તંત્રમાં અને એવી આવી નેચરલ કુદરતી આફતોના સંજોગોમાં કોઈ પણ પ્લાનિંગ છે ને એ સંપૂર્ણ પ્લાનિંગ થઈ શક્યું નથી અત્યાર સુધી. અત્યાર સુધીના અમારા અનુભવમાં અમને લાગે છે કે કુદરતી આફતો વખતે જે કંઈ અમલીકરણની કાર્યવાહી છે એમાં ખૂબ ફ્લેક્સિબિલિટીની આવશ્યકતા હોય છે અને નિર્ણય લેવા માટેની પ્રક્રિયા સરળ બનાવવાની બહુ જરૂરી હોય છે. હવે આમાં પણ અમને ખૂબ મુશ્કેલીઓ પડી છે. લોકોએ ઘણા બધા ફેરફારો કરવા માટેના સૂચનો આવ્યા, લોકોને સાથે લઈને ચાલવું પણ એટલું જ જરૂરી હતું. એટલે અમે શક્ય તેટલી રીતે ફ્લેક્સિબલ થઈને બધાને અનુકૂળ અને છતાં ટેકનિકલ તાંત્રિક રીતે કોઈ પણ પ્રકારનો કોમ્પ્રોમાઇઝ ન થાય એને ધ્યાનમાં લઈને અમે નિર્ણયો લઈ શક્યા છીએ.
ભૂકંપ પછીની આખી ચાર વર્ષની જે કંઈ આપની પ્રોસેસ છે એ બહુ ફ્લેક્સિબલ હતી. એમાં દર વખતે જે કંઈ પ્રશ્નો ઊભા થતા હતા, એનજીઓ તરફથી જે કંઈ અમારા ધ્યાન ઉપર લાવવામાં આવતું હતું અને જે કંઈ આપણે જુદા જુદા જાતની સમસ્યાઓ હતી એ તાત્કાલિક અમે એડ્રેસ કરવાની કોશિશ કરતા હતા અને policy itself was very flexible at every level. તો આ જે સત્તામંડળના સ્તરના પ્રશ્નો હતા એ યહાં હલ થઈ શકતા હોય તો અમે અહીંયા એમ કોશિશ કરતા હતા, નહીં તો ગાંધીનગર લેવલના પ્રશ્નો હોય તો એ રીતની અમે પાછળ એપ્લિકેશન્સ કરીને યા whatever level it need to be addressed, તો એ રીતના પ્રયત્ન કરીને આખી જે પ્રોસિજર હતી એ એના જે કંઈ આજે પરિણામો છે એ એના કારણે જ છે કે આખી પ્રોસિજર બહુ ફ્લેક્સિબલ હતી અને ખાસ કરીને જે પોલિસી લેવલની વસ્તુ હતી એ આખી બહુ ફ્લેક્સિબલ હતી.
આ કામગીરી સુપેરે પાર પડે એ માટે સત્તામંડળે સૌ પહેલા ડેવલપમેન્ટ પ્લાન ડીપી અને ટાઉન પ્લાનિંગ સ્કીમ ટીપીએસના નકશા તૈયાર કરવા જરૂરી હતા. ડીપીના નકશા તૈયાર કરવા માટે ગામના બધા જ વિસ્તારોની જમીનની મજબૂતીની સૂક્ષ્મ ચકાસણી કરી તે મુજબ ખેતી, રહેણાંક, વેપાર અને ઉદ્યોગો માટેના અલગ અલગ વિસ્તારો નિશ્ચિત કરવાનું ઠરાવાયું.
અમે જ્યારે આ બધું અમલ કરવાનું જ્યારે ધાર્યું, so we started preparing a detailed town plan.
અને ટાઉન પ્લાનિંગની પ્રક્રિયા એ કે જમીનની ક્વોલિટી કેવી, ત્યાંની પાણીના સ્ત્રોતો કેવા, એટલે જે જીઓ હાઇડ્રોલોજીકલ મેપ્સ તૈયાર કરાયા, સ્પેસ એપ્લિકેશન સેન્ટર અને અમુક કન્સલ્ટન્ટ્સ, એ બધાના જે મદદ લઈ લેન્ડ સર્વે કરાયા, ટોટલ સ્ટેશન સર્વે કરાયા. અને એ કરાયા પછી વ્યવસ્થા કેવી હોવી જોઈએ જેનાથી ગમે એવું ફ્યુચરમાં આવવાની જે એમરજન્સી છે એને સામનો કરી શકીએ. કારણ કે જ્યારે એમરજન્સી થાય એ હંમેશા પૂર્વ તૈયારી જ આપણે બચાવી શકે.
નિયમો અને કાયદાઓના સમગ્ર આયોજન દરમિયાન સત્તામંડળે ભચાઉના સામાન્ય નાગરિકોના સતત સંપર્કમાં રહી તેમને સમજણ આપી અને તેમનો સહયોગ મેળવ્યો. જનજાગૃતિ અને લોકસહયોગની આ પાયાની કામગીરીમાં ભૂકંપ બાદ તરત જ ભચાઉમાં કાર્યરત બનેલી સ્વૈચ્છિક સંસ્થા ઉન્નતિની સક્રિય ભાગીદારી રહી. પરિણામે આવી કટોકટીની નિર્ણય પ્રક્રિયામાં બહેનોના મંતવ્યોને સાંકળવા તરફ વિશેષ કાળજી રાખવામાં આવી. જરૂર જણાઈ ત્યારે બહેનોની અલાયદી સભાઓ પણ યોજવામાં આવી. ઉન્નતિ અને ભચાઉ વિસ્તાર વિકાસ સત્તામંડળે આ માટે શ્રેણીબદ્ધ ફળિયા મિટિંગોનું આયોજન કર્યું.
ભચાઉનું પોતાનો જે આખો ડેવલપમેન્ટ છે એ આખું ટ્રેડ ટાઉન છે આખું. અહીંયા જે બધા એની પોતાનું કોઈ બિઝનેસ નથી, અહીંયા બધા ટ્રેડ એન્ડ કોમર્સની રીતે આખું છે. અને ભચાઉનું તમે જો આખું જોગ્રાફી પણ જુઓ તો એક ટેકરા પર આખું વસેલું છે ને ધીમે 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 તળેટી જ્યાં ખા.